નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સ્થાપક માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણીના 75મા જન્મદિવસના પ્રવેશ નિમિત્તે ફાધર્સ ડે પર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમના પુત્ર અને ગ્રુપના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણીએ તેમના પિતાને ભાવુક શબ્દોમાં જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને જીવનમાં તેમના માર્ગ પર ચાલવાની વાત કરી હતી. આ પ્રસંગે એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સે પણ સમાજ સેવાની ભાવના સાથે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. મારા પિતા 50% વ્યવસાયમાં અને 50% સમાજ સેવામાં માને છે. તેઓ ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે અને સેવાની ભાવના સાથે શાળાઓ, કોલેજો, હોસ્પિટલો જેવી સંસ્થાઓમાં યોગદાન આપી રહ્યા છે. તેમનો જીવન સિદ્ધાંત છે, પોતે સારું કરો અને બીજાને પણ સારું કરવા દો. ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું કે તેમના પરિવારના બધા સભ્યો, પત્ની અને ત્રણ બહેનો પણ માવજીભાઈના સિદ્ધાંતોનું પાલન કરી રહ્યા છે. ભવિષ્યમાં નવી શાળાઓ, કોલેજો અને સાહસો ખોલવાની યોજના પણ વ્યક્ત કરવામાં આવી હતી. ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું કે એલ.પી. સવાણી ગ્રુપની શાળાઓમાં ભણતા 15,000થી 20,000 વિદ્યાર્થીઓ દર વર્ષે બે મુઠ્ઠી અનાજનું દાન કરીને લગભગ 1500 કિલો જેટલું અનાજનું દાન પીપી સ્વામીનું પ્રયોસા પ્રતિષ્ઠા સંસ્થાને મદદ કરી છે. આ પહેલથી બાળકો અને માતા પિતામાં સેવા અને દાન કરવાની ભાવના વધી છે.
હું મારા ડેડ જે માવજીભાઈ પ્રેમજીભાઈ સવાની, આજે એમનો બર્થડે છે, 75th birthday માં એન્ટર થાય છે, જેને ડાયમંડ જુબલી કહેવાય છે. આઈ એમ વેરી હેપી કે આજે ફાધર્સ ડેના દિવસે એમનો બર્થડે આવ્યો છે and I wish him a very happy birthday and happy Father's Day. હું મારા ફાધરનો ઇન્સ્પિરેશનલ ચાઇલ્ડ છું કે મને મારા ફાધરે જે નાનપણથી મને જે શીખવાડ્યું છે ને આજે હું જે કરી રહ્યો છું કે જે પાથ પર ચાલી રહ્યો છું, એ બધું જ મારા ફાધરના કહેવા પર છે. એમણે મને જે શીખવાડ્યું છે, જે મેં જોયું છે, I am a very good observer. તો મને જે નાનપણથી ઓફિસે લઈ જતા હતા અને કોલેજમાં હતો ત્યારે પણ ઓફિસે જતો હતો, ત્યારે જે હું શીખ્યો છું, જે ઓબ્ઝર્વ કર્યું છે ને આજે હું કરી રહ્યો છું. સો you are just, તમે લોકો જાણી શકો છો કે એલ.પી. સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં આજે જે આપણે લીડ કરી રહ્યા છે એ એનું જ રિઝલ્ટ છે. મારા ફાધરે નાના મોટા બહુ કામ કર્યા છે કે જે સમાજ સેવાનું બી ઇક્વિવેલન્ટ કામ કરેલું છે, like 50% of the business, કે જે બિઝનેસ કરે છે અને બાકીનું 50% સમાજ સેવા કરે છે. ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી પણ છે, ઘણી સંસ્થાઓમાં ડોનેશન આપે છે કે જે હોસ્પિટલ હોય, સ્કૂલ હોય કે પછી બીજી કંઈ પ્રવૃત્તિ હોય, તો એમાં એ ખૂબ સેવા આપે છે અને અમે પણ એમાંથી ખૂબ શીખીએ છીએ કે ભાઈ, કંઈક ને કંઈક આપણે કરવું જે બિઝનેસ માટે અને બીજાને સેવા પણ કરવી, તો એ જ આપણો હેતુ હોય છે. મારા ફાધરનું એક જ એનું ધ્યેય છે કે ભાઈ, લક્ષ્ય છે કે ભાઈ, આપણે સાચું કરવું અને સાચું આપને બધાને કરવા દેવું. આપણે જે પણ રૂપિયો લઈએ છીએ એનું સવાયું જ્ઞાન આપણે લોકોને આપવું જોઈએ. આપણે એક રૂપિયો કોઈની પાસેથી લઈએ છીએ તો ક્યારેય કોઈને છેતરવા ના જોઈએ, એ એમનું એક મેઇન છે. તો અમે પણ એ જ ટ્રાય કરીએ છીએ કે ભાઈ, કમાણી તો હવે બહુ થઈ ગઈ બધા, પણ જે બી હવે આવે તો એ સારો પૈસો આપણે પાસે આવે અને એના માટે જે બી કાર્ય કરીએ એ સારી રીતનું કરીએ. અને એ જ રીતે અમે આજે પપ્પાના કહેવા ઉપર ચાલીએ છીએ. મારી ત્રણ બહેનો છે, મારી વાઈફ છે, અમે બધા જ અત્યારે સ્કૂલના કાર્યમાં સક્રિય છીએ અને ખૂબ સારી રીતે અમે કરી રહીએ છીએ. અને ભવિષ્યમાં પણ બીજી સ્કૂલો લાવીએ કે બીજા કોઈ વેન્ચર્સ લાવીએ તો એમાં પણ અમે આ જ હેતુસર આગળ વધીએ એવું અમારું ઈચ્છા છે.
નમસ્કાર. 75 વર્ષનો મારો આ વર્ષ બેઠું. મેં જે સુરતમાં આવ્યો 1966થી, ત્યારથી પહેલાં હું ડાયમંડમાં આવ્યો. ડાયમંડનું શીખ્યા પછી હું 88 86થી 86થી 88 સુધી હું ડાયમંડમાં રહ્યો. પછી હું લેન્ડમાં આવ્યો. લેન્ડમાંથી 2002માં હું સ્કૂલમાં આવ્યો. તો સ્કૂલમાં મને બધાથી સારું લાગ્યું, કારણ કે બાળકો સાથે કામ કરવાની મને એટલી બધી મજા આવી. અને અહીંયા કોઈ પણ ધંધો કે કોઈ પણ ટીચર હારે કે વાત કરીએ તો સન્માનથી વાત થાય બધી, એટલે ઓછા વધુ મળે એનો સવાલ નથી, પણ કામ કરવાની બહુ મજા આવે. અને છોકરાઓ હારે જે છોકરાઓ આપણી સાથે જે વાત કરે, સવારમાં ગુડ મોર્નિંગ કે બપોરે ગુડ આફ્ટરનૂન કે, એટલે આપણને એમાં બહુ મજા આવે. અને છોકરાઓ સ્વમાનથી આપણને બોલાવે. ત્યારે બીજા ધંધામાં કે ગમે ત્યાં આપણે જઈએ તો આપણું સ્વમાન બરાબર જળવાય નહીં. એટલે આ સ્કૂલમાં એમ કમાણીનું નહીં જોવાનું, બાકી સ્વમાન અને સારું જીવન જીવવું હોય તો આપણે જો ઘર ખર્ચમાં કે રહેણી કહેણીમાં કોઈ ખામી આવતી નથી, બધું જ સારું ભગવાન કરે છે. એટલે સ્કૂલ જ માં સારામાં સારું ગણાય. મેં કામમાં તો આજથી 10-12 વર્ષ પહેલાં પીપી સ્વામીને બહુ મુશ્કેલી હતી ત્યારે સાપુતારાનું કામ મેં સંભાળ્યું. એમાં મને આનંદ આવ્યો ને એટલો બીજે ક્યાંય આવ્યો નથી, કારણ કે ત્યારે હું પીપી સ્વામીનો હાવ હાવ કથળી ગયું હતું અને સ્વામીને મુશ્કેલીમાં હતા. ત્યારે મેં એને અને ગોવિંદભાઈ રામકૃષ્ણવાળાએ અમે બે મદદ કરી. અને પછી એ વખતે મેં જે સુકાન સંભાળ્યું તો 10 વર્ષ સુધી સંભાળ્યું. એ જે મને મજા આવી એ મારા સંકુલ કરતાંય મને વધારે વધારે મજા આવી આ 75 વર્ષની ઉંમરમાં. આગળનું તો હવે ધર્મેશને સુકાન સોંપ્યું છે, ધર્મેશને, પૂર્વીને અને છોકરીઓને. હવે એ લોકોને કોલેજમાં જવું છે કે નથી જવું એ એની ઈચ્છાની વાત છે. બાકી મેં અત્યારે આ બધું તૈયાર કરીને એને સોંપ્યું છે, હવે એની ઈચ્છા પ્રમાણે એ કરે આગળ. સેવાનો તો મને તો આ બધું સમાજ સેવા અને અત્યારે હું ગામડા, મારો 2 ગામ છે ત્યાં મંદિર શંકરનું મંદિર બે ગામમાં અત્યારે બન્યા છે, બે ગામમાં રામજી મંદિર બન્યા, એમાં હું સેવા આપું છું. અને મને બને એટલી વધારે વધારે હજી મારો સેવામાં મને ટાઈમ જ નથી મળતો. અત્યારે ભાવનગર જિલ્લાનું સંકુલ અહીંયા લસકાણા ચાલે છે, એમાં હું ઉપપ્રમુખ છું, એમાં હું ઘણી મહેનત કરું છું, ઘણી સેવા આપું છું.
Pratik Dolly, Jansakshi news, Surat.